પણ સરકારી તંત્ર ને ગોઠવી ને લાવેલા અહીંયા ગ્રામ સેવક આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ બિરસા મુંડા ના છે નથી બાપ ની આગળ જોઈકા નથી ને કોઈના બાપ થી ગભરાતા પણ નથી આદિવાસી સમાજ

અરે આદિ જનજાતીય ગૌરવ દિવસ નથી આદિવાસી સમાજ નો ગૌરવ દિવસ છે અમારે આદિવાસી સમાજના કોઈ ઉજવણીના દિવસે કોઈના માણસ માણસને લાવવાની જરૂર નથી અમે આદિવાસી કાપી છે કાપી છે ને કાપી છે ને અરે આ નારંગી ગેંગ ને ભાજપ વાળા ડરવાનું નહી આપણી પાસે કોઈ બી આવે પૂછો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે શાળામાં શિક્ષક વગર ની વગરની શાળામાં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તાર માં જવું પડે અને તમારે બહાર થી અહિયાં ગૌરવ દિવસ આવવું પડે ભાઈ કાયદો છે હવે કોઈ મગજ મારી કરે તો તીર કાંઠા કાઢવા તૈયારી રાખો રાખશો ને રાખશો ને આપણે હવે આર લડાઈ લડવી છે જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવ ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની હવે કોઈ પરવાનગી પરવાનગી રસ્તા પર બેસીને જ આંદોલન થશે અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે આદિવાસી સમાજની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બને જણા કાફી છે અમને બીજા કોઈની જરૂર નથી પોસ્ટ મેટ્રિક નો પ્રશ્ન

આભાર આનંદભાઈ સાથીઓ આપ સૌ આટલી દૂર દૂર થી જે લોકો